નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ શ્રી શક્તિ ગ્રુપ દ્વારા નોન ટ્રેડિશનલ દોડિયા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રને તો ઘણી વાર છે, પણ ગરબા રસિકો માટે નવસારી તેમજ ગુજરાતની અંદર વિવિધ સ્થળોએ પહેલેથી જ ગરબા ક્લાસીસો શરૂ થઈ જતા હોય છે અને જે સંદર્ભે વારાફરતી એ લોકો કોમ્પિટિશનો પણ કરતા હોય છે. તો આજની આ શ્રી શક્તિ ગ્રુપ દ્વારા આયોજિત કોમ્પિટિશનની અંદર ન માત્ર નવસારીના પણ દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને વાત જો કરીએ તો દક્ષિણ ગુજરાતની આજુબાજુમાં આવેલા મોટા શહેરના જે સ્પર્ધકો છે તેઓ પણ સ્પેશિયલી આ કોમ્પિટિશન માટે નવસારી ખાતે આવી પહોંચ્યા હતા. અને આ કોમ્પિટિશનની શરૂઆતની અંદર સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એમના દ્વારા મા જગદંબાની આરતી કરવામાં આવી હતી અને આ રીતે કોમ્પિટિશનને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ કોમ્પિટિશન નોન ટ્રેડિશનલ કોમ્પિટિશન છે અને જેની અંદર નાના વયથી એટલે કે 5 વર્ષથી લઈ અને ઓપન એટલે કે 40 વર્ષથી ઉપર સુધીના તમામ ગરબા રસિકો ભાગ લઈ શકે એમ છે. અને આ કોમ્પિટિશન જે ખરી એ સરદાર પટેલ સમાજની વાડી તાસ્કર નગરની અંદર યોજવામાં આવી છે. તો આ પ્રમાણે ગરબા રસિકોની અંદર આવી કોમ્પિટિશનોનું એક અનેરું મહત્ત્વ હોય છે, આનંદ હોય છે અને જેની અંદર ન માત્ર નવસારી પણ આજુબાજુથી પણ ગરબા રસિકો મોટી સંખ્યામાં ભાગ લે છે. વિવિધ કેટેગરીની અંદર વિવિધ ઇનામો પણ ત્યાં ડિસ્પ્લેની અંદર મૂકવામાં આવ્યા હતા, જે વિજેતાઓને આપવામાં આવશે. ન માત્ર ઇનામો પણ સર્ટિફિકેટ અને ટ્રોફી પણ આપવામાં આવશે. તો આ પ્રમાણે રાજેશ ચોકીવાલા એટલે કે રાજાભાઈએ સરસ મજાની કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.